તો IVF કરાવ્યા પછી શું ધ્યા- સંભાળ લેશું? તો જેટલી અગત્યતા IVF કરાવતા પહેલાં છે, એટલે કે આપણે આગળ વાત કરી ચૂક્યા હતા કે IVF કરાવતા પહેલાં કપલે પોતાના બોડીનું શોધન કરાવવું ખૂબ જ જરૂરી છે. એવી જ રીતે આઈવીએફનું ઇમ્પ્લાન્ટેશન થાય છે પછી પણ કેર કરવી એ ખૂબ જ જરૂરી બને છે અને એ વન બાય વન આપણે જોઈશું કે કેવી રીતે કેર કરવાની છે. તો સૌથી પહેલાં જે આયુર્વેદ કહે છે કે ગર્ભધારણા સો મનસ્કાના, એટલે કે કન્સીવેશન ત્યારે જ થઈ શકે છે જ્યારે મનની સ્થિતિ પ્રસન્ન હોય. એટલે ઇમ્પ્લાન્ટેશન કરાવ્યા પછી પોઝિટિવ રહેવું એ ખૂબ જ જરૂરી બને છે. એટલે ફિમેલે આ દરમિયાન હેપી રહેવું જોઈએ અને સાથે સાથે પોતાની મેન્ટલ હેલ્થ માટે એવી એક્ટિવિટી ચૂઝ કરવી જેમાં એને આનંદ આવતો હોય. બીજી અગત્યની વાત એ છે કે તેને પોતાનું પ્રકૃતિ પરીક્ષણ કરાવવું જોઈએ અને પ્રકૃતિ પરીક્ષણમાં જોઈએ છે કે જે દોષો છે, આપણે નાડી પરીક્ષણ થાય છે એમાં દોષોને બેલેન્સ કરવા માટે ડાયટ આપવામાં આવે છે અને ડાયટના લીધે જે બોડીનું એટમોસ્ફિયર છે એ સારી રીતે સેટલ થતું હોય છે ને એક્સેપ્ટન્સ, રિસેપ્ટિવિટી વધી જતી હોય છે. એટલે આ દરમિયાન પ્રકૃતિ પરીક્ષણ કરાવવું ખૂબ જ જરૂરી છે. પ્રકૃતિ પરીક્ષણ કરાવવાથી તમારી પ્રકૃતિને અનુરૂપ તમારે કેવો ડાયટ લાઈફસ્ટાઈલ કર લેવો કે જેથી તમે નવ મહિના દરમિયાન હેલ્ધી રહી શકો અને તમારો બેબીનો ગ્રોથ પણ સારી રીતે થઈ શકે, એમાં તમને ખૂબ જ હેલ્પફુલ થાય છે. બીજું, જ્યારે ઇમ્પ્લાન્ટેશન થતું હોય છે તો જીવંત ક્રિયાની અભિવૃદ્ધિ થતી હોય છે, એટલે એ દરમિયાન જીવંત ફૂડ લેવું ખૂબ જ જરૂરી છે. જીવંત ફૂડ એટલે કે જે શાકભાજી છે, સિઝનલ ફ્રૂટ છે, કઠોળ છે, દૂધની પ્રોડક્ટ છે, એનો ઉપયોગ લાઈફમાં વધારે પ્રમાણમાં કરવાનો છે. અને કેટલીક વસ્તુઓ એવોઇડ કરવી પણ ખૂબ જ જરૂરી છે, જેમ કે જંક ફૂડ, ફાસ્ટ ફૂડ, જે બહારનું ફૂડ છે, જે વાસી છે, ઠંડુ છે, જેના લીધે વાયુની અભિવૃદ્ધિ થઈ શકે છે, તો એવો ખોરાક એવોઇડ કરવો એ ખૂબ જ જરૂરી છે. બીજી વસ્તુ કે પ્રેગ્નન્સી જ્યારે પ્લાન કરતા હોઈએ છીએ ત્યારે જંક ફૂડ ને ફાસ્ટ ફૂડ તો એવોઇડ કરવું જરૂરી જ છે, સાથે સાથે જે સોફ્ટ ડ્રિંક લઈએ છીએ, ચા કોફીનું નિત્ય વધુ પડતો ઉપયોગ કરવામાં આવે તો એને પણ એવોઇડ કરવું એ જરૂરી બને છે કે કોઈપણ જાતની માદક વસ્તુ લેવાની આ દરમિયાન નથી. બીજી વસ્તુ કે આ દરમિયાન જે એવોઇડ કરવાની છે, તમારો વિરુદ્ધ આહાર ખૂબ જ એવોઇડ કરવો જરૂરી છે. એટલે વધુ પડતો શુગરનો ઉપયોગ, વધુ પડતો સોલ્ટનો ઉપયોગ કે તીખી, તળેલી, મસાલાવાળી વસ્તુ એ એવોઇડ કરવી જરૂરી બને છે કે જેના લીધે એસિડિટી અને ગેસ થાય. આપણે જોઈએ છીએ કે આયુર્વેદ કહે છે કે ગર્ભની અભિવૃદ્ધિ માટે અને ગર્ભને આકાર આપવા માટે વાયુનો ખૂબ જ અગત્યનો રોલ છે અને એ વાયુ એ નોર્મલ ફોર્મમાં હોવો એ જરૂરી છે. એટલે આ દરમિયાન વાયુનું ધ્યાન રાખવું એ ખૂબ જ જરૂરી છે અને એના માટે તમારે રાત્રે હંમેશા અર્લી જમવું જોઈએ. સંધ્યાકાળ સુધીમાં તો ડાયટ લઈ લેવો જરૂરી બને છે.
તો ડાયટમાં આટલું જ ધ્યાન રાખવાનું છે, તમારી લાઈફસ્ટાઈલ એકદમ રિધમેટિક રાખવાની છે કે જેથી તમારી હેલ્થ જળવાઈ રહે, સાથે સાથે બેબીનો ગ્રોથ પણ સારી રીતે થઈ શકે. નમસ્કાર.